શાહ ઇન્વેસ્ટમેન્ટના નામે શેર ટ્રેડિંગની ઓફિસ ખોલી કરોડોનું ફુલેકું ફેરવનાર શાહ દંપતીનું વધુ એક કારસ્તાનનો ભાંડો ફૂટ્યો છે. ત્રીજો ગુનો હવે કાપોદ્રા પોલીસ મથકમાં નોંધાયો છે. વરાછાના સોફ્ટવેર ડેવલપર સહિત નવ વેપારીઓને 99 લાખ સલાવાયા હતા. શાહ ઇન્વેસ્ટમેન્ટના નામે શેર ટ્રેડિંગની ઓફિસ ખોલી કરોડોનું ફુલેકું ફેરવનાર શાહ દંપતીના વધુ એક કારસ્તાનનો ભાંડો ફૂટ્યો છે. ત્રીજો ગુનો હવે કાપોદ્રા પોલીસ મથકમાં નોંધાયો છે. વરાછાના સોફ્ટવેર ડેવલપર સહિત નવ વેપારીઓના 99 લાખ સલવાયા હતા. શાહ દંપતીએ સુરતમાં ગુજરાતી કલાકારોનો વિડીયોથી રોકાણ કરવા માટેની જાહેરાતો કરી ઝાંસો આપી આપીને લોકોને લૂંટવાનો કાવતરો રચ્યો હતો. આરોપીઓ કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવ્યું છે. હરેશ રામજી ડુંગરાણીએ સોશિયલ મીડિયા પર જાહેરાત જોઈ શાહ ઇન્વેસ્ટમેન્ટમાં છેતરાયા હતા. તેમને રોકાણ પર 100 દિવસમાં 12થી 15 ટકાના વળતરની લાલચ આપવામાં આવી હતી. યુવકે 11 લાખ રૂપિયા રોક્યા હતા, જેમાંથી આરોપીઓ માત્ર 1.74 લાખ રૂપિયા આપી ઠેંગો બતાવી દેવાયો હતો. ઉપરાંત વરાછા હીરાબાગ ખાતે રહેતા મિલન ભાતિયા આઈટીને લાગતું કોડિંગ અને સોફ્ટવેર બનાવવાનું કામ કરે છે અને મિત્ર હસ્તક પૂજા અને હાર્દિક શાહ તેમની ઓફિસે આવ્યા હતા અને તેઓની લોભામણી લાલચ અને ઝાંસામાં આવી જઈ મિલનભાઈએ 30 લાખનું રોકાણ કર્યું હતું. ત્યારબાદ હાર્દિક અને પૂજાએ ઠેંગો બતાવ્યો હતો અને આ પેઢીની મેનેજિંગ ડિરેક્ટર પૂજા શાહ અને ફાઉન્ડર હાર્દિક શાહે નાણાં ચૂકવતા ન હતા અને પહેલા પાંચને 30.95 લાખનો ચૂનો લેવનાર દંપતી વિરુદ્ધ ચોક બજાર પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી. વધુમાં શાહ દંપતી સામે સીઆઈડી ક્રાઇમમાં પણ ગુનો દાખલ થયો હતો. ભાવનગર મહુવાના પાર્થ પાંડ્યાએ 58 લાખ અને ભાવનગર મહુવાના અશ્વિન રાણાભાઈએ 75 લાખ ગુમાવ્યા હતા. આ બાબતે સીઆઈડી ક્રાઇમમાં ગુનો દાખલ થયો હતો. Reporter Arvind Rathod, Janadesh news, Surat.